121 વર્ષ પછી ચાંદીના પગે ચાલશે શનિદેવ, કુંભ રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 121 વર્ષ પછી શનિદેવ ચાંદીની પાયલ પહેરશે, જેની અસર તમામ 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, કુંભ રાશિના લોકો પર તેની વધુ શુભ અસર થવાની છે. ચિહ્ન કુંભ રાશિના જાતકો પર શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને ચાંદીના અંગૂઠામાં મીન રાશિમાં ધારણ કરશે, ત્યારે કુંભ રાશિના લોકો માટે ભાગ્યના સિતારા ખુલશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની કૃપા થશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 121 વર્ષ પછી જ્યારે 29 માર્ચ 2025ના રોજ શનિ પોતાની રાશિ બદલીને ચાંદીના પગ પર ચાલશે. આ સ્થિતિ વર્ષ 2027 સુધી રહેશે. આ સ્થિતિથી કુંભ રાશિને સૌથી વધુ ફાયદો થશે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હાલમાં શનિ કુંભ રાશિમાં સ્થિત છે અને 29 માર્ચ 2025ના રોજ શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે શનિ તેની રાશિ બદલે છે, ત્યારે તે એક અથવા બીજા પગ પહેરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિના ચાર પગ છે. પહેલો પગ સોનાનો છે, બીજો ચાંદીનો છે, ત્રીજો તાંબાનો છે અને ચોથો લોખંડનો છે. મિત્રો, શનિની રાશિ પરિવર્તન સમયે જ્યારે ચંદ્ર શનિથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે શનિ ચાંદીના ચરણોમાં ભ્રમણ કરશે તેવું માનવામાં આવે છે. જ્યારે શનિ 29 માર્ચ 2025ના રોજ તેની રાશિ બદલશે, ત્યારે તે ચાંદીના પગમાં આગળ વધશે. આ સ્થિતિ વર્ષ 2027 સુધી રહેશે. આ સ્થિતિને કારણે કુંભ રાશિના લોકોના જીવનમાં આ દિવસોમાં શનિદેવની કૃપા રહેશે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જોવો, કારણ કે આ વિડિયો આપ સૌ કુંભ રાશિના લોકો માટે ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા ન્યાયના પ્રિય દેવતા શનિદેવ મહારાજનો જય જયકાર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને શેર કરો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે.
મિત્રો, ચાલો જાણીએ 10 મોટી આગાહીઓ વિશે. નંબર 1. કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 20 માર્ચ 1925માં જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાયલ પહેરશે, ત્યારે કુંભ રાશિના લોકોને આ સમય દરમિયાન વિશેષ લાભ થશે. આ સમયગાળામાં તમને આર્થિક ક્ષેત્રે સફળતા મળવાની છે. મિત્રો, આ સમયે પૈસાનો પ્રવાહ સુચારુ રહેશે. મિત્રો, તમારા પૈસા વિના જે પણ કામ અટકેલું હતું તે પણ પૂરું થશે. આપો 29 માર્ચ 2025થી તે સારું રહેશે, જેના કારણે તમે તમારી નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. જો તમે કોઈપણ કાર્યમાં સફળતા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો 20 માર્ચ 1925માં તમારું કાર્ય પૂર્ણ થઈ જશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, તમારા વ્યવસાયને લઈને તમારા મનમાં જે પણ સમસ્યાઓ હતી તે સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. 2025નો માર્ચ મહિનો તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા દરવાજા ખોલશે. જો તમે ઘણા મહિનાઓથી આયોજન કરી રહ્યા છો, તો તે દરમિયાન તમે જે કાર્ય હાથ ધરશો તે 20 માર્ચ 1925માં શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. મિત્રો, તમને તમારા દરેક પ્રયત્નોમાં સફળતા મળશે. તમારે ફક્ત સખત મહેનત છોડવાની જરૂર નથી. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને 2025ના મહિનામાં વેપારમાં આર્થિક લાભ થશે. જો તમે પાર્ટનરશિપમાં કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે યોગ્ય નથી. મિત્રો, તમારો વિચાર બદલો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારું બેંક બેલેન્સ વધશે. તમે તમારા કામ પ્રત્યે વફાદાર રહેશો. કુંભ રાશિના જે લોકો શેર બજારના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને પૈસા કમાવવાની સારી તક મળશે અને સમય જતાં તમને સારી નોકરી પણ મળી શકે છે. તે જ સમયે શનિદેવની કૃપાથી તમને તમારા મિત્ર તરફથી કોઈ મોટી મદદ પણ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. મિત્રો, જે મહિલાઓ આગળ વધવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ જ ખાસ રહેશે. નોકરી અને વ્યવસાયમાં તેમની રુચિ છે. મિત્રો, શનિના ચાંદીના પગમાં પહેરવાથી તમને ચોક્કસ લાભ મળશે. નંબર 2. કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 20 માર્ચ 1925માં જ્યારે ન્યાયપ્રેમી દેવ શનિદેવ ચાંદીના પગ પર ચાલવાનું શરૂ કરશે, ત્યારે તમારી કારકિર્દી ખૂબ જ સારા પરિણામો લાવવાની છે. હા મિત્રો, આ સમયે શનિદેવ તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, આ સમયે તમે તમારી કારકિર્દી અને વ્યાવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો.
સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની કૃપાથી 20 માર્ચ 1925 તમારા માટે કોઈ રાજયોગથી ઓછું સાબિત થશે નહીં. શનિદેવ દરેક કામમાં તમારો સાથ આપશે, જેના કારણે તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. કાર્યસ્થળ પર તમારી છબી અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી માર્ચ 2025થી તમારી ધનસંપત્તિમાં અણધાર્યો વધારો થશે, તમારું માન પ્રતિષ્ઠા વધશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં થોડી મહેનત કરવી પડી શકે છે, તો જ તેમને ઇચ્છિત પરિણામ મળશે. જ્યારે નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી બની શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો તમારા પ્રયત્નો સફળ થશે, જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને તમને તમારા પગારમાં અચાનક વધારો મળી શકે છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે તમે ચાંદીનો સિક્કો પહેરશો એટલે તમારા માટે શનિદેવના આશીર્વાદથી તમારા કરિયરની શું દ્રષ્ટિ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો વ્યાપારી છે તેમના માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે. તેમનો વ્યાપાર દેશવિદેશમાં વિસ્તરશે, જેના કારણે તેમને ઘણો નફો થશે. તેઓ દરેક પ્રયાસમાં સફળતા પ્રાપ્ત કરશે. અને મિત્રો, પણ શનિના કારણે પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કોઈપણ વ્યક્તિ પણ બિઝનેસ સાથે જોડાયેલા લોકોને આ માર્ચ 2025માં ઘણી કમાણી થશે. જો તમે કોઈ નવી કંપની અથવા નવા રોકાણ પર કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમે કોઈપણ પ્રકારનું જોખમ લઈ શકો છો. નસીબ ચોક્કસપણે તમારો સાથ આપશે અને તમને દરેક પ્રયાસમાં ચોક્કસપણે સફળતા મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 20 માર્ચ 1925માં તમે તમારા પરિવાર સાથે ખુશીથી વધુ સમય વિતાવશો, જે તમને માનસિક તણાવમાંથી ઘણી રાહત આપશે. 20 માર્ચ 1925નો મધ્ય ભાગ પણ તમારા માટે સારો રહેશે. તમને લગભગ દરેક પ્રયાસમાં સફળતા મળશે. શનિદેવની કૃપાથી માર્ચ 2025માં સરકારી નોકરી કરતા લોકોના પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે માર્ચ 2025નો મહિનો કારકિર્દીની દૃષ્ટિએ ઘણો સારો છે. નંબર 3, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મહિલાઓ માટે પણ 29મી માર્ચ 2025ની શુભ દ્રષ્ટિથી મહિલાઓ પોતાના કામની શરૂઆત કરી શકે છે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તમારા જીવનસાથી, પ્રેમ અને વિવાહિત જીવન વિશે વાત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો, તો આ 20 માર્ચ 1925 તમારા માટે સારો રહેશે.
તે શુભ રહેશે. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિદેવની કૃપાથી તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિના પુત્ર સૂર્યના આશીર્વાદથી તમારું જીવન સારું થવાનું છે. મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તમારી તે સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્ન જીવનના સંબંધોમાં મધુરતા આવશે. હા મિત્રો, જે લોકોના ભાઈઓ વચ્ચે અણબનાવ હતો તેમની આ સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધશે, વધુ મજબૂત બનો. અને જો આપણે પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. તમારો પરિવાર તમને ઘણો સાથ આપશે, જેના કારણે તમારા પ્રેમ લગ્ન પણ આ સમય સુધીમાં શક્ય બની શકે છે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે માર્ચ 2025નો આ મહિનો કુંભ રાશિના લોકો માટે ખૂબ જ સારા પરિણામ આપી રહ્યો છે. નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે માર્ચ 2025માં કુંભ રાશિના લોકોને તમારા ઘરેલું જીવનમાં પણ સારા પરિણામ મળશે. શનિદેવની ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ સારું રહેશે, જેના કારણે તમારું ઘરેલું જીવન પહેલા કરતાં સારું રહેશે. તમે એકબીજાને માન આપશો, એ જ પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને સાથ આપશે. તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધો વધુ મજબૂત થશે અને તમે એકબીજાને પ્રેમ કરશો અન્ય શ્રેષ્ઠ રીતે. મિત્રો, 29 માર્ચ 2025થી શરૂ કરીને 12 મે સુધી તમે તમારા પરિવારને સારી રીતે સંચાલિત કરશો. સન કૈન જે લોકો કાર, મકાન કે પ્લોટ ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું સપનું આ સમયે શનિદેવની શુભ દ્રષ્ટિથી પૂર્ણ થઈ શકે છે. તમને તમારી જમીન મકાનથી લાભ મળશે. છેલ્લા કેટલાક મહિનામાં તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણનો લાભ તમને મળશે. તમારા ઘરમાં કેટલાક શુભ કાર્યો પણ થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે જે લોકો માટે ઈચ્છા છે, આ સમયે વરકન્યાની મનોકામના પણ પૂરી થશે. ઘરમાં શહનાઈ પણ વગાડી શકાશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે. તમારા જીવનસાથીને જણાવી દઈએ કે તમારા પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલી અણબનાવનો અંત આવશે. શનિદેવની શુભ દ્રષ્ટિથી તમારો સમય ખૂબ જ સુંદર રહેશે. તમારા દરબારમાં તમે વિજય હાંસલ કરશો. એમ કહેવું ખોટું નહીં હોય કે 20 માર્ચ 1925થી શનિનો ચાંદીનો ચરણ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. અંક 5, કુંભ રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારું પરિણામ આપનાર છે. હા મિત્રો, શનિની શુભ દશાને કારણે પ્રગતિ થશે, તમારા જીવનના રસ્તાઓ ખુલવાના છે અને તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું સપનું આ દિવસોમાં સાકાર થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને તેમની મહેનત પ્રમાણે સારું પરિણામ મળશે. મિત્રો, તમે કરશો તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો. આ સમય તમારા માટે સારા પરિણામ લાવશે. જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે કોઈ મોટી કોલેજમાં પ્રવેશ મેળવવા માંગો છો, તો તમારું આ સ્વપ્ન પણ શનિદેવની શુભ દ્રષ્ટિથી પૂર્ણ થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે 20 માર્ચ 1925 ખૂબ જ સારો રહેશે. નંબર 6. કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 20 માર્ચ 1925માં ચાંદીના પગમાં ધારણ કરશે, ત્યારે તમારું મોટું સ્વપ્ન ફોન સાકાર થઈ શકે છે. હા મિત્રો, શનિદેવની કૃપાથી જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, જો તમે કોઈ પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો 20 માર્ચ 1925થી જુલાઈ સુધીના તમારા પ્રયત્નો તમને સફળતા અપાવી શકે છે. આ સમયે તમે કાર ખરીદશો અથવા ઘર ખરીદશો નું સ્વપ્ન સાકાર થઈ શકે છે. નવા સમયમાં તમારે તમારી બોલવાની રીત બદલવાની જરૂર છે, જેથી ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહે અને ખાસ કરીને તમારે તમારા અધિકારીઓ સાથે વાત કરતી વખતે ખાસ કાળજી લેવાની જરૂર પડશે. અંક 7. કુંભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે 20 માર્ચ 1925 પછી કુંભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય ખૂબ જ સારો રહેશે. તમે તમારી ફિટનેસનું ખૂબ ધ્યાન રાખશો, તમને તેના શ્રેષ્ઠ લાભો મળશે. તમારું સ્વાસ્થ્ય, તમે ખુશ રહેશો અને તમે તમારો સમય આનંદમાં પસાર કરશો. આ સમય દરમિયાન શનિદેવની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે સારા સ્વાસ્થ્યના સ્વામી બનશો. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે. તમારા મનમાં પવિત્ર વિચારો આવશે. આ સમય દરમિયાન તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. મિત્રો, તમે દાનમાં ઘણો ખર્ચ કરશો અને ગરીબોની પણ ઘણી મદદ કરશો. તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે, તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે, જેના કારણે તમારે ખાસ ધ્યાન આપવું પડશે. સમય સમય પર તમારું શેડ્યુલ ચેક કરાવતા રહો, જેથી કરીને યુવાનોને તેમના માનસિક તણાવને દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર હોય. આરોગ્ય સારું.
અંક 8. કુંભ રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પગે ધારણ કરશે તો આ સમય દરમિયાન તમને ઘણો ફાયદો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારી સામે એક પછી એક પ્રગતિના માર્ગો ખુલશે અને જે લોકો પતિ પત્ની વચ્ચે ચાલી રહ્યા હતા તે તમામ સમસ્યાઓનો અંત આવશે. લાંબા સમયથી વરકન્યાની શોધમાં હતા, હવે શનિદેવની કૃપાથી તેમનું સપનું પૂર્ણ થશે. તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તેમને હવે તેમના પ્રયત્નો પ્રમાણે સારી સફળતા મળશે અને તેમના જીવનમાં ખુશીઓ આવશે. વેપારી વર્ગ માટે કે તેમનો વ્યાપાર વિદેશમાં વિસ્તરશે અને તેમનો વ્યવસાય ઘણો આગળ વધશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. બેરોજગારોને રોજગાર મળશે. શનિદેવની કૃપાથી તમે જે પણ કોર્ટ કેસનો સામનો કરી રહ્યા હતા તે તમે જીતી જશો. તમે નિયમ પ્રમાણે સત્યની સાથે રહેશો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ સારી રહેશે. હા, કુંભ રાશિવાળા જાત. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો હૃદયથી જય શનિદેવ મહારાજ લખો અને વિડીયોને શેર કરજો, જેથી સૂર્યપુત્ર શનિદેવની કૃપા કાયમ રહે. બધા કુંભ રાશિના લોકો મિત્રો, આભાર.